માવઠાથી પંચમહાલ જિલ્લાના ખેડૂતોની બેઠી માઠી દશા. કમોસમી વરસાદના લીધે ગોધરા, શહેરા તાલુકામાં ડાંગરના પાકને થયું નુકસાન. પંચમહાલ જિલ્લામાં 49,123 હેક્ટરમાં ડાંગરના પાકનું ખેડૂતોએ વાવેતર તો કર્યું, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા ધોધમાર વરસાદથી ડાંગરનો તૈયાર પાક પલળી ગયો. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો જુઓ. ખેડૂતોએ ખેતરમાં તૈયાર ડાંગરના પાકને કાપીને રાખ્યો હતો. માર્કેટયાર્ડ સુધી પહોંચે તે પહેલા જ માવઠાના મારથી ડાંગરનો પાક પલળી ગયો. ડાંગરનો પાક પલળતા ખેડૂતોને પણ આર્થિક નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. માવઠાથી પંચમહાલ જિલ્લાના ખેડૂતોની બેઠી માઠી દશા. કમોસમી વરસાદના લીધે ગોધરા, શહેરા તાલુકામાં ડાંગરના પાકને થયું નુકસાન. પંચમહાલ જિલ્લામાં 49,123 હેક્ટરમાં ડાંગરના પાકનું ખેડૂતોએ વાવેતર તો કર્યું, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા ધોધમાર વરસાદથી ડાંગરનો તૈયાર પાક પલળી ગયો. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો જુઓ. ખેડૂતોએ ખેતરમાં તૈયાર ડાંગરના પાકને કાપીને રાખ્યો હતો. માર્કેટયાર્ડ સુધી પહોંચે તે પહેલા જ માવઠાના મારથી ડાંગરનો પાક પલળી ગયો. ડાંગરનો પાક પલળતા ખેડૂતોને પણ આર્થિક નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે.